નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોટા સમાચાર મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો સ્ક્રીન પર નસવાડી એટલે કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં એટલો વરસાદ થયો છે. ગઈકાલથી જ 2 દિવસથી કન્ટિન્યુ ચાલુ હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કહેવાય છે કે નસવાડી અને સંખેડામાં ધૂમધામ વરસાદ થયો છે. ગઈકાલથી જ વરસાદ થયો છે. અંબાલાલ સાહેબે દરેક જિલ્લામાં એમ તો આગાહી કરી દીધેલી છે, પણ જે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી જેવા વિસ્તારમાં અને નસવાડી ગામની જે નસવાડી તાલુકો છે એની અંદર જે ગામડાઓ આવેલા છે ત્યાં એટલો વરસાદ થયો છે કે ભાઈ આમ તણખલા બાજુ છે, પછી આમ વાડિયા, દુગદા, પછી જડુલી, કડાઈ, બગલિયા, વગુમા, ચલવાટા, ઢાંડણિયા આવા વિસ્તારમાં છે ગઈકાલથી જ જે વરસાદ ચાલુ છે ને આમ તમે જોઈ શકો છો એ સ્ક્રીન પર આ ત્રણ જ વિડીયો છે. આપણે ભાઈબંધ દ્વારા, મિત્રો દ્વારા કોન્ટેક્ટ થયો છે કે ભાઈ આ વરસાદ જે બગલિયા તેમજ વગુમા, ચલવાટા અને કડાઈ જેવા વિસ્તારમાં ખૂબ વરસાદ થયો હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, અંબાલાલ સાહેબે એટલે કે જે હવામાન વિભાગ ટીમે જે અંબાલાલ સાહેબે એ જે આગાહી કરેલી છે છેલ્લા 29 જિલ્લાની અંદર જે વરસાદ જે છે આજથી કાલ અને કાલથી પરમ દિવસ એટલે કે 20 તારીખ સુધીના જે આ જે વરસાદની આગાહી કરેલી છે. જ્યાં મિત્રો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ જરૂરથી તમે comment કરજો. જે પણ માહિતી મળે છે આપણને સાચી જાય છે અને જે માહિતી મેળવવા માટે આપણે ઘણી બધી મહેનત પણ કરીએ છીએ. તો બધાને હું રિક્વેસ્ટ કરું, ફટાફટ અમારી આ E.K. CHANNEL શૈલેષભાઈ જોડે જોડાઈ જજો અને તમને ફ્રીમાં માહિતી આપું છું. હું પણ મહેનત કરું છું એટલા માટે સ્પેશિયલ તમારે મારે દરેક વિડીયોની અંદર કહેવું ના પડે, કેમ કે ભાઈ તમારે સમજીને આ ચેનલને ફોરવર્ડ કરી દેવું જોઈએ, સબસ્ક્રાઈબ કરી દેવું, જેમ કે અવારનવારની જે નવી વિડીયો છે તમને જલ્દીથી મળી શકે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. તમારે શું કહેવું છે comment બોક્સમાં તમારા વિચાર રજૂઆત પણ તમે કરી શકો છો. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. અને instagram પણ આપણે આઈડી ચાલુ કરેલી છે, એના પર જઈને પણ તમે ફોલો કરી શકો છો અને જે પણ કામ હોય એ પણ તમે મેળવી શકો છો. જય હિન્દ.